નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને ફતેપુરા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા. તારીખ સત્તાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગીના અધ્યક્ષસ્થાને ફતેપુરા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. આ સામાન્ય સભામાં ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારા ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભામાં ફતેપુરા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી સહિત ફતેપુરા તાલુકા પંચાયતના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ ફતેપુરા તાલુકા વહીવટીતંત્રના વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ સામાન્ય સભામાં ફતેપુરા તાલુકા પંચાયતના ચૂંટાયેલા તમામ તાલુકા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભામાં ધારાસભ્ય રમેશ કટારાએ ઉપસ્થિત અધિકારીઓ પાસેથી અધૂરા રહેલા કામોની વિગતો મેળવી હતી તેમજ આગામી સમયમાં રજૂ થનાર નવી આગામી યોજનાઓ બાબતે પણ વિશેષ માહિતી મેળવી હતી અને અધૂરા રહેલા કામો ત્વરિત પૂર્ણ થાય એ અંગે ચર્ચાઓ કરી હતી. તેમજ ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારાએ તાલુકા સભ્યોના વિવિધ પ્રશ્નો અને રજૂઆતો સાંભળી હતી અને આ બાબતે વિસ્તૃત ચર્ચાઓ અને વિચારણાઓ કરી હતી અને આ સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓને યોગ્ય નિવારણ માટે જરૂરી કાર્યવાહી કરવાની સૂચનાઓ આપી હતી.